Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 7:30 8 વાગી રહ્યા, કંઈક 8 વાગતા હશે અને અમે લોકો ઉપર બેઠા છીએ કેમ કે વરસાદ આવે છે. નીચે નાસ્તો થઈ ગયો, બધું કામ થઈ ગયું અને હવે બસ બેઠા છીએ ત્રણ જણા. જિંકલ નીચે છે. જિંકલ પણ અમારા જોડે બેઠી હતી વાત કરવા, પણ કે ચલો લડ્ડુ ગોપાલને લઈ આવું, લડ્ડુ ગોપાલને નવડાવી. તો જિંકલ ગઈ છે લડ્ડુ ગોપાલને લેવા, તો હું પણ જઉં છું કે જિંકલ લડ્ડુ ગોપાલને કઈ રીતના લેવા જાય છે હું એ જોઈ આવું. લડ્ડુ ગોપાલને નવડાવવા છે તો ચલો હું જાઉં છું, લડ્ડુ ગોપાલને લઈને આવું છું.
હા, ભલે ભલે, જતા હો, જતા હો.
તમે હાલો નીચે.
અમે આવી.
હાલો. જિંકલે જો લડ્ડુ ગોપાલને વાઘા ઉતારી દીધા છે, લડ્ડુ ગોપાલને સ્નાન કરાવવા લઈ જવાના છે.
આજે વરસાદ આવે છે, વરસાદમાં નવરાવીને ઠંડા થઈ જાય.
સાચી વાત, સાચી વાત.
પેલા વરસાદ તો નથી નવરાવી, હવે નવરાવી.
હા ચલો.
અરે ના, હા હા,
મજા આવે રી લડ્ડુ ગોપાલને કે તને?
મજા આવી રહી ને લડ્ડુ ગોપાલ ને? હા, નાના કરે રે નાના. હા હા હા.
યમુના જળમાં કેસર ઘોડી, સ્નાન કરાવું શ્યામળા, હળવે હાથે અંગો ચોળી, લાડ લડાવું શ્યામળા. વરસાદ આવશે ને આપણે માલ બનાવી નાખીએ, શું કરશું?
ખતરનાક વરસાદ. વાંધો નહીં, તો ગાડી લઈને જતા રહેશું, પણ જશું ખરા ધંધો.
પણ કસ્ટમર આવા ખપે ને ગાડી લઈને.
આવે આવે આવે. મને બહુ ખુશી થઈ કે આજે અમારા લડ્ડુ ગોપાલ નાવા ગયા છે વરસાદની અંદર.
આજ ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો હે.
સુનિલભાઈ,
હવે ટાઢું થશે.
ઘર ઘણી ગરમી પછી
ઉભા ઉભા, પહેલી વાત કે બહાર તમને શું નજારો દેખાય છે આગળ?
મારા લડ્ડુ ગોપાલ ના રાજો.
તું બોલ્યો ને એ જોઈ ગયા, સાંભળી ગયા.
હા, ખબર પડી ગઈ.
ના, મને ખબર હતી લડ્ડુ ગોપાલ નાવા જાય.
હવે જિંકલ, હવે બહાર અંધાર બહુ ચડીએ, મન નથી લાગતું કે આજ વરસાદ બંધ થાય.
બહુ અંદર ચડી બાર. હા,
તમે શું કરશો?
જોઈએ જોઈએ તો સારું, ના તો મોટી ગાડી લઈને જશું દુકાને.
ચલો લડ્ડુ ગોપાલ લઈ આવો. આમ કર, પકડતો જિંકલ. ઠંડા ઠંડા થઈ ગયા છે અમારા કાનુડા.
વરસાદમાં નાઈ લીધું. આ
વરસાદમાં નાયું કાના? મજા આવી? મજા આવી કાના? જો ઘણા લોકો અમારે વિડીયો જોઈને કમેન્ટ કરશે કે આ યોગ્ય છે ને નથી ને આમ કરાય ના કરાય, બધી વાત કરો એના પહેલા હું તમને એક વાત કહી દઉં કે ભગવાન સાથે પ્રેમ ભાવથી હોય કે ના કે આમ કરાય ના કરાય, ના કે કોઈ બંધન કોઈ લિમિટ હોય. આ ભગવાન સાથેનો પ્રેમ છે કાનાજી. અને કાનાજી એક એવું સ્વરૂપ છે જેને તમે પતિ માની શકો, ભાઈ માની શકો, દીકરો માની શકો, જે તમે ધારણા કરી શકો એ તમારા એ સ્વરૂપે તમને મળે છે. અને અમારા ઘરે કાનાજી છે તો અમે જે ભાવથી અમે એના સાથે પ્રેમ કરી એ ભાવ સામે અમને બતાવે છે, એવા ભાવથી અમે એના સાથે લાડ લડાવી છે. તો આવી રીતના ના કરવું, વરસાદમાં ના નવડાવાય, કપડાં ના ઉતારાય, એ કોઈ વાઘ સોરી વાઘા ના ઉતારે, કોઈ જાતના કમેન્ટ ના કરતા. તમે જાણો છો ભગવાન સાથેનો ભાવ પ્રેમથી બંધાયેલો છે, ભાવનાથી બંધાયેલો છે. અને અમારા ઘરે જે કાનાજી આવ્યા છે, અમારા સાથે એ રહે છે, એ અમે પ્રેમથી, અને અમારી ઈચ્છા હતી, જિંકલની તો ખૂબ ઈચ્છા હતી કે કાનાને પહેલા વરસાદમાં નવડાવ્યા નથી, તો પહેલા વરસાદમાં નવડાવી આપણે, એટલા માટે જિંકલે કાનાને વરસાદમાં નવડાવ્યો. અને કાનાએ ખૂબ મજા કરીને અમે ખુશ થયા એમને વરસાદમાં નાતા જોઈને. અને એના જોડે અમે જે કંઈ કરી છે, જે વાલ કરી છે, જે હરકત કરી છે, બધું પ્રેમના આધીન થઈને કરી છે. અમને ખૂબ ભાવ છે કાના જોડે, ખૂબ પ્રેમ છે, એટલે અમે એના જોડે બધી હરકતો કરી છે. અને તો પ્લીઝ તમે કોઈ જાતને નેગેટિવ કમેન્ટ ના કરતા. તમે ટ્રાય કરી જોજો કાના સાથે, તમે તમારો ભાવ એવો બાંધજો જે સ્વરૂપે તમને જોઈએ છે એ સ્વરૂપે ભાવ બાંધજો, અને કાનો તમને સાથ છે સામે એવો જ. શું કરો રા ગાજર લાગે.
ગાજેરું ના ફૂલ થયો છે ને વરસાદ, એટલે એટલે જામ્યો છે વરસાદ, જામ્યો.
હા, વરસાદ ફૂલ થયો છે. વાઘા લાવી તો કાનાને? હા, ચલો કાનાને વાઘા પહેરાવી દઈએ. કાનુડો બિચારો ટાઢો ટાઢો થઈ ગયો વરસાદમાં નાઈને.
હું લડ્ડુ ગોપાલે વાઘા પહેરી લીધા છે, ક્યુટ ક્યુટ.
મસ્ત લાગે છે હો.
આ પાગ છે એમની, પછી પહેરાવીશ. હવે લડ્ડુ ગોપાલ નીચે જશે. વરસાદ ફૂલ થયો યાર,
વરસાદ તો બહુ પડ્યો, ફૂલ ખતરનાક.
બહુ ફૂલ થઈ ગયું.
ચાલો તમને બતાવું કેવો પડે છે.
મારું જમવાનું બની ગયું છે, નીચે બધું કામ થઈ ગયું છે, ઉપરનું કામ થોડું ઘણું બાકી છે. અમે બે બહેનો આવ્યા હતા કામ કરવા માટે, પણ હવે થોડુંક શેતાની હુજે છે, તો હવે અમે લોકો એક કારીગરી કરવા જઈ રહ્યા છીએ. આ સીટ જોઈને ઘણી મહિલાઓને અનુમાન આવી ગયું હશે કે શું કરવાના છીએ, અને મારી બેનનો વગર ચાંદલે મોઢું જોઈને તમને આઈડિયા આવી ગયો હશે કે અમે લોકો શું કરવા જઈ રહ્યા છીએ. આ મને ને એટલો બધો અનુભવ છે નહીં આઈબ્રો થ્રેડ કરવાનો, પણ આજે આપણે ટ્રાય કરીએ છીએ. આજે આપણે ટ્રાય કરીએ છીએ મારી બેન ઉપર. મારી બેન ઉપર ટ્રાય કરીએ છીએ કે એનું આઈબ્રો કરવાવાળું કામ સક્સેસફુલ જશે કે નહીં. તો હવે જિંકલબેન કરીશું ચાલુ, પ્રોગ્રામ ચાલુ કરશું. આવો તો પ્રોગ્રામ ચાલુ કરીએ, આઈબ્રો બનાવવાનો કે બગાડવાનો. અત્યારે 10:30 થાય છે સાંજના, રાતના, સાંજના ના કહેવાય, રાતના કહેવાય.
ફ્લેશ ચાલુ કરો, ફ્લેશ ચાલુ કરો.
અને અમે લોકો નીકળે છીએ વોકિંગ કરવા.
આજે મને ફ્રેશ થવાનો ટાઈમ જ નથી એટલે.
હા, નાઇટ ડ્રેસ પહેરવા નથી ચડીને.
નહીં, નથી.
આજે અમે લોકો જમી અને વોક કરવા માટે હવે નીકળ્યા છીએ. જિંકલનો વેઇટ કરીએ છીએ, જિંકલ આવે એટલે અમે નીકળીએ.
એક વાત કહું,
તો સામે કંઈક ફંક્શન છે ને, તો ડેકોરેશન કર્યું છે, તો કેવું જોરદાર કર્યું છે, જો બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે. આજે અમે સાંજના 7 વાગ્યાથી આ ડેકોરેશન જોઈએ છીએ.
મેરા હસબન્ડ દેખો.
આ મારો ભાઈ આ શરીર ઘટાડવાની પૂરી તૈયારીમાં છે.
ફૂલ લાઇટિંગ વાળું.
એક દિવસ ઓછું ખાધું ને કે ફૂલ ડાયટિંગમાં હું
ના, આજ બપોરે નતું ખાધું મેં.
કા?
બસ વધારે વધારે ખેંચી ખેંચી બે રોટલી ખાધી હતી બસ.
હા, ખરેખર શરીર ઘટી જાય તમારું તો પછી ઓળખાશો નહીં. અમારા વ્યુઅર્સ બધા કહેશે આ કોણ છે પાતળો છોકરો, નહીં જીગા?
આ છે કોણ, ઓળખાત જ નહીં, ફોનમાં જ નહીં
હા હા,
હું પાતળો નહીં થઉં, મને ખાલી આ પેટ જ ઘટાડવું, પેટ ને આ.
આવતા હોય.
કમરના ઓલા જે ગંઢા નીકળી ગયા.
એટલે જેટલું જે પેટમાં જેટલું જારું પેટ ફૂલેરું ને એટલું કમ કરે છે, એટલે બીજું સાઈડનું બધું <laughs> ભલે વધે, ખાલી પેટ ને વાયનો ચરબી ઘટાડે છે.
હા.
<laughs>